એને તો નાવું પડે એવું જ હતું તો નાહી લીધું. ફેમિલી જો મસ્ત મજાનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને હવે જો વરસાદ હળવો હળવો વધતો જાય છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? રામ રામ, જય માતાજી મિત્રો. તો જો ઘણા દિવસથી આપણે વિડીયો નથી બનાવતા અને નવરાઈ રહેતા આમ તો, અને અત્યારે જો આમ તો વાડી હઈ અને આજે વરસાદનું થોડુંક આગમન થયું હતું પણ વહી ગયો. અને આજ તો જો આ બધા કામ કરતા હતા અને કામ એવું ઝડપથી ઉપાડ્યું હતું, કારણ કે એક બાજુ વરસાદ આવતો હતો ને એક બાજુ કપાસિયા પૂરવાનું રહી જતો હતો. તો જો આ વાડી આવી જઈ, કાં શું કરે?
અમને જય માતાજી. આજ તો તમને ખબર જ હતી કે શું કરતા હતા વાડીએ કામ. તે વાડીએ કામ જામ દેખાય છે પડામાં કે લીટા નાખેલા હિમ કપાસ રોપેલો છે.
આ બાજુ જો લીટા નાખ્યા જ છે.
અને વરસાદ આવી ગયો તો આમ બહુ જ, પણ નથી એવો બહુ આવ્યો, પણ જો માપે માપે પલળતા પલળતા કપાસ રોપ્યો. અને ઉષા ને મેન ઉમેશ ને શિલ્પા તમે વાવી જાય. અને
તો આપણે જો કપાઈ આને આ લોકોને કાલ ચા નાખી દીધા એટલે એ આજ કપાસ રોપવાનું કામ હાલતું હતું.
કપાસ
અને જો બપોરમાં થોડીક નીરજ રાખી એટલે બપોર પછી તાબડતો કામ ચાલુ થઈ ગયું એવું થયું ને.
નિરાત કેમ રાખી? ઓલી વાડીએ નથી પૂરવા ગયા ખાલા. હું
અહીંયા જ્યાં હતા પણ અમે નીરજ રાખીને કદાચ વવાઈ ગયો હતો આપણે.
ઉમેશ જો અહીંયા ખાલા પૂરવા ગયા રવિવાર હતો કે હાલો મમ્મી હું આવું. મેં હાલને મોટરસાયકલ લઈ લે તો આપી હેલા જઈશ કે વાડી હે તો કે હાલો મમ્મી આવું. તે બે પૂરો તો અહીંયા એક આડિયું રહી ગયો આપણે પૂરવાનું, અહીંયા ખાલા પૂરવાના, પણ અહીંયા વવાઈ ગયો આપણે.
તો જો જાંબુડામાં હજી વરસાદનું પાણી છે જ, દેખાય છે.
જાંબુડામાં તો રહે જ ને, પાંદડા કેવા કર્યા.
હજી હવે વરસાદ રહી ગયો છે અને ઉમેશની બધા વહી ગયા ઘરે. અને આપણે જો ઓલી બાજુના ભાગનો રહ્યો ને કપા ઉગી ગયો અને આ અત્યારે સોંપણી કરી છે અને
આપણે જો ભેહું સાર નાખવા રહ્યા, લીલા લુગડા હતા કે નાયા ને હવે હાલ્યા.
એવું બધું કર્યું. અને આપણે અહીંયા થોડીક જાહેર વાવી દીધી. આમાં કાલ ખેડ્યું અને કાલને કાલ રોટાવેટર માર્યું હતું તો મસ્તીનું અત્યારે હકાઈ ગયું છે. હા જો હું રે કેરા મસ્તીના બંધાઈ ગયા. ને અહીંયા આપણે બનાવવાનું છે ઉકળ્યો. અહીંયા બનાવ્યો હતો અને આજકાલ હવે અહીંયા બનાવવાનો.
આપણે આ બે કેરામ શું વાવવાનું?
એ કેરામાં વાવશે બકાલું, મસાલો વાવો, મસાલો ખાવાનો મસાલો વાવવાનો છે આપણે.
શું રીંગણી? રીંગણી.
તો ખાવાનો મસાલો તો જોઈ, કારણ કે વેચતો તો લઈ લઈને લેતા હોય ને ખબર હોય. અત્યારના ભાવ તમે જુઓ, 100-150ના કિલો બકાલા છે. પવને ચડી ગયો.
હા તો રોપ તો થઈ ગયો છે જ.
જો આપણે મસ્તીનો રોપ છે ને થોડોક ખરાબ થઈ ગયો છે. આ મરચીનો છે ઓલી બાજુ પવન અને આ એક ઉંદરડે દર કર્યું હતું ને કંઈક એમ ખરાબ થઈ ગયો.
પવન આવે એટલે ખરાબ તો થઈ જાય ને, ઢાંકવા જાય.
તો અમે વરસાદ ચાલુ થઈ ગયો અને અમે ઉમેશને બે જો ઓલી બાજુ એક ખોહરો ધોરિયો બાંધ્યો કુંડી લગીનો, અને અહીંયા પારી એક મારી દીધી અને આ ચાઈના ઘેરા છે.
આમાં
હું થોડુંક હાલું રાખ્યું, ઓલા જાયનો એક કેરો વળી ઊભો રાખ્યો, કીધું ભેંસુને કીધું લીલું મસાલા ગોળે કીધું હાઈલા રાખે.
એ તો લીલું લીલું નાખવા થાય ને, થોડું થોડું નાખે તો ત્યાં ચોમાસાનું થઈ જાય.
હા
આપણે થોડું થોડું નાખી તો ચોમાસાનું જાહેર આ વાવી થઈ જાય.
ચોમાસામાં થઈ જાય ને, કારણ કે હવે બીજું વાવેતર તો અત્યારે તાત્કાલિક જાહેર બાદ તો કાંઈ છે નહીં, હવે વાવી છે. હવે તો ક્યારેક લીલી કરવી હોય ને તો આપણે મસ્તીની થઈ જાય.
હવે વાવી થાય મોડું આ જાહેર તો હમણાં થઈ જાય થાય મોરી આ વાટે પાછી થઈ જાય. ઓલી ઊભી એટલે ખૂટે તા. આજે તો
તો જો શેતોડી હવે ઘણી મોટી થઈ ગઈ. હવે જો અહીં ટ્રેક્ટર કાઢવું ને આટલી જ જગ્યા રહી, કટિંગ કરવાની છે.
મમ્મી કે તમારે કટિંગ કરવી પડે.
અને આજ તો કટિંગનું કામ સવારમાં આપણે ચાલુ જ રાખ્યું હતું. ને જો અહીં જામફળ છે, હવે જામફળ હવે થોડા ખરાબ થઈ ગયા આ વર્ષે, તો ડાઘા ડોગી વાળા વધારે થઈ ગયા.
બધાય ખાધા.
આજ બધા છોકરા આવ્યા હતા બધા, ઉમેશ ને કિરણ ને શિલ્પન બધા, તો બધા એક બે એક બે લઈ ગયા ને ઉમેશને કાંઈક જો જબલામ નાખ્યા. સેફટી જામફળની સેફટી એમ તો લાગે દેખાય છે, પાંકા પાંકા છે. અને જો અત્યારે પવન ચડી ગયો છે.
અત્યારે
ત્યાં થળીએ જામફળ છે ને એ જો થળીએ કોથરી રહી એમાં પછી અમુક પછી બગડી હોતે જાય એવું નહીં. અને અહીં એક ડાયડે મોટી જબરી હતી. આજ તો જવાનો ટકલાને સાઈડ આપણે અહીંયા નાખી હતી, પણ અહીંયા પછી નાખી દીધી. વરસાદ આવ્યો ને અહીંયા બધું ઉડાડી દીધું, ઢગો થઈ ગયો હેઠો. અને આ જો આ આમાં જામફળી શું ડાયડમ છે અને આમ તો હાવ હરવી કરી નાખી. જો આપણે ટ્રેક્ટરે મૂકી દીધું મસ્તીનું ડેલાની અંદર, ભેંસોને નીણ નાખી દીધી. અને વરસાદનું આગમન તો થયું હતું, પણ હવે વરસાદ કાંઈ વીરો નહીં અને આપણે કાંઈ વીરું નહીં. ઘડીક તાળમ તળ તોળમ તળ કામ કર્યું, પણ હવે અમે કીધું બહુ આવે ને કદાચ રહી જાય તો કીધું આપણે છે ને મંડો વાવવા.
વરસાદ તો જોતો તો આપણે વરસાદ જ ન આવ્યો, જોતો તો આપણે વરસાદ.
જોતો તો વરસાદ હાટું થઈને કીધું આ કેરા બાંધ નાખી ભલે ભરાઈ જતા હોય.
જાય એમ જાહેર વાવી દીધી ને કપાસ રોપી દીધો.
સોંપાઈ ગયું, પણ આપણે હવે થોડુંક બાકી રહી ગયું. અને વરસાદ આપણી આથમણી સાઈડમાં ચાલુ છે, પણ આપણે પવનનો આંચકાનો સડી ગયો છે.
પવન તો સીધો છે ઠંડો. નહીં આવે આમ વરસાદ અંધારો છે.
હવે આજનું તો હવે શું થાય ને કે કાલની વાત કાલ છે. હવે તો હવે જો કપાના વાવેતર તો આપણે અહીંયા થઈ ગયું અને ઓલી વળીએ થઈ ગયું. ખાલા પૂરવાનું એવું થોડું થોડું બાકી રહ્યું છે. બાકી તો હવે જાહેર વાવવાનું એવું બધું બાકી છે,
હજી આ વાળી આપણે મકાઈ પૂરવાની છે.
એવું તો બધું રહેશે જ એમ.
મકાઈ પૂરી દે ને ભેહું નાખવાની.
આપણે આમાં શું વાવેતર હતું, જાહેર હતી, આલી બાજુ રજકો હતો, હું એ જાહેર હતી. આ એક વૈટલું ફાર્યું એક પડ્યું હતું, તો એ આ લીલે લીલા હાકી હાકીને જો ખૂંદી નાખ્યું, પાછું હમું કર્યું, એવું બધું થયું. તો મિત્રો હવે જો ઘરે જવાની તૈયારીમાં થઈ અને હવે કાંઈ આ વાડીએ કાંઈ કામ થાય એવું નથી, કારણ કે લીલું પડે એવું છે એટલે હવે કાંઈ કામ નથી થયું.
ઘરે ટાઈમ થઈ ગયો.
ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, 6, 6:30 જેવો ટાઈમ થઈ ગયો. તો હાલો ઘરે જાય. તો અત્યારે મિત્રો વાગી ગયા છે 7 અને આપણે આવી ગયા ઘરે. તો જો ઘરે આવ્યા અને ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ હળવો હળવો, આપણે દેખાય જ છે કાઉસા.
હા, જો આ હાંજ પડી ગઈ છે.
વરસાદ ચાલુ થઈ ગયો હોય ને.
આપણે જો પલાળતા પલાળતા રહી ગયા, ત્યાં વળી ઘરે પહોંચી ગયા. તો જો ઘરે પહોંચી ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો અને મેઘરાજાની પધરામણી થઈ ગઈ. વાડી હતા પણ થોડો થોડો આવતો હતો. અને આમ જો ઉમેશની મમ્મીની બધાય કંઈક બ્લાઉઝનું કામ ચાલુ કર્યું છે, બટન બટન ટાંકે એવું લાગે છે. અને જો મસ્તીનો વરસાદ વરે છે. તો હવે રાત 7 વાગ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો. અને આપણે વાડીએ શું કામ કરતા હતા? જો કપા વાવવાનો હતો, તો હવે કપાઈ વવાઈ ગયો અને જાહેર વાવવાની હતી તો જાહેરે વાવી દીધી અને ધોરીઓ બાંધવાનો હતો, ધોરીઓ બાંધી નાખ્યો. અને નીરલ એ બધા આવ્યા હતા ઘડીક મદદ કરવા, તો નીરલબેન જો આવીને અત્યારે તો ફોનમાં ટાઈમ કાઢે છે, ટાઈમ પાસ કરે છે. તો વરસાદ આવી ગયો, હવે પાણ ભેગો આવી જાય તો મસ્ત મજાનું આપણી જાહેરી ઉગી જાય અને મસ્ત મજાનો કપા પણ ઉગી જાય. તો હવે જો 7 વાગી ગયા છે ને હવે વારુની તૈયારી કરવાની છે, પણ બધા વાડીએથી થાકી બાકીને આવ્યા છે તો ચા પાણી તમે પી લીધા. પણ હવે આજ વારું લગભગ મોડા થાય છે. કાવસા વારું કરો છો?
આ મોડા થાય છે ને જો આપણે આજ કપાસ હતો તો વરસાદમાં ચાર એટલે આપણે નાઈ લીધું હતા ગરમી.
ઘણું કામ કર્યું. બધા નાહી લીધું ને હાથ પગ ધોઈ લીધા ને એવું બધું. આપણે તો બહુ બેગડા નતા એટલે આપણે કઈ નાયા આજ નતા, નહોતા નાયા.
થઈ ગયા.
વરસાદના પલળી ગયા હતા પણ નાયા નતા. આપણે શું રજી વાળા નતા, આ બધા કપાસિયા વાવતા હતા એટલે એને તો નાવું પડે એવું જ હતું, તો નાહી લીધું. ફેમિલી જો મસ્ત મજાનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને હવે જો વરસાદ હળવો હળવો વધતો જાય છે.